કરીએ તો રાજકોટમાં જન્માષ્ટમીને લઈને ફરસાણ અને મીઠાઈનું વિતરણ. રાજકોટ શ્રી દેસળદેવ ચેરિટેબલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા રાહત દરે જન્માષ્ટમીને લઈને ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરાયું હતું. સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
Shri Desaldev Education and Charitable Trust Rajkot સંચાલિત ખવાસ રાજપૂત સમાજ, હું કાનાભાઈ ચૌહાણ આપ સૌને જય માતાજી, જય દેસળદેવ, જય શ્રી આનંદપાલ. આજરોજ તારીખ 21/8/2024ના રોજ આજ છેલ્લા 8 વર્ષથી આ અમે રાહત દરે મીઠાઈ અને ફરસાણનું કીટનું અમે એક આયોજન કરીએ છીએ. દર વર્ષે અમે કરતા હોઈએ. આ વર્ષે, આ નવમા વર્ષે પણ અમારા બાપુજી સ્વ કેશુભાઈ ભગવાનજીભાઈ ચૌહાણ એના સ્મરણાર્થે અમારા મોટાભાઈ અજયભાઈ ચૌહાણના સહયોગથી સમાજમાં અમે રાહત દરે કીટનું આયોજન રાખેલું હતું. એમાં આશરે 200 જેટલા સમાજ બંધુઓએ લાભ લીધો હતો. આ કામમાં મારી સાથે મારા ટ્રસ્ટમાં ઓછામાં ઓછા 15થી 20 ભાઈઓ અમે સાથે કામ કરી રહ્યા છીએ. અને સમાજ જોગ એક આજે સંદેશ આપવા માગું છું. દર વર્ષે અમે આ મેસેજ આપીએ છીએ, પણ સમાજ હજી જાગૃત થતો નથી. સમાજમાં એક સામાજિક લેવલે, એક શિક્ષણ લેવલે અને એક રોજગારી લેવલે જે આપણું અન્ય સમાજની સામે શોષણ થઈ રહ્યું છે, એના માટે હવે જાગૃત થવાની જરૂર છે. અને દર 3 વર્ષે સમાજ વચ્ચે સમાજની જેટલી પણ મિલકતો છે એમાં દર 3 વર્ષે સમાજના આગેવાનની એક પારદર્શક ચૂંટણી કરવાની ફરજ બને તો અન્ય સમાજની તુલનામાં આપણો સમાજ પણ આર્થિક રીતે સક્ષમ બની શકશે અને નામના મેળવી શકશે. જય દેસળદેવ.